નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ વિદેશના રાજ્યોમાં છેલ્લા કેટલાક દિવસથી ભારે વરસાદ અને વાદળ ફાટવાની ઘટનાઓને કારણે જાનમાલની મોટી ખુવારી થઈ છે. ત્યારે જ્યારે જમ્મુના કિશ્તવાડમાં વાદળ ફાટવાની ઘટનાની કરુણતા હજી તાજી છે, જ્યારે વૈષ્ણોદેવીમાં પણ ભારે વરસાદને કારણે ભૂસ્ખલન થતાં ત્યારે મિત્રો 33 લોકોના ત્યારે કરુણ ત્યારે મિત્રો મોત થયા હોવાના દુઃખદ સમાચાર મળ્યા છે. જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લામાં આવેલા વૈષ્ણોદેવી મંદિરમાં દર્શન માટે આવેલા શ્રદ્ધાળુઓ ત્યારે મિત્રો આ કુદરતી આફતોને ભોગ બન્યા હતા. આ ઘટનામાં 33 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો છે. આ કરુણ કાર્તિકાથી સમગ્ર દેશમાં શોકની લાગણી ત્યારે છવાઈ ગઈ છે. ત્યારે મિત્રો આ દુઃખદ ઘટના સમાચાર મળતા જ હાલ પોલોલેન્ડમાં રામકથા કરેલા પૂજ્ય મોરારી બાપુએ ઊંડા ત્યારે દુઃખની લાગણી વ્યક્ત કરી છે. તેમણે આ કરુણતિકામાં મૃત્યુ પામેલા તમામ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને તેમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી છે. વધુ વાત કરવામાં આવે તો મોરારી બાપુએ માત્ર શ્રદ્ધાંજલિ નહીં પરંતુ પીડિત પરિવારને પ્રત્યે સંવેદના પણ વ્યક્ત કરી છે. તેમણે મૃતકના પરિવારજનો માટે 3,04,95,000ની ત્યારે મિત્રો હનુમંત સંવેદના રાશિ અર્પણ કરી છે. ત્યારે મિત્રો આ સહાય ત્યારે મિત્રો રાશિ સ્થાનિક સરકારના માધ્યમથી મૃતકના પરિવાર સુધી પહોંચાડવામાં આવશે. પૂજ્ય બાપુએ ત્યારે મિત્રો આ મુશ્કેલ સમયમાં તમામ મૃતકોના નિવારણ માટે જો કે મિત્રો પ્રાર્થના કરી છે. ભગવાનને એવી વિનંતી કરી કે તેઓ પીડિત પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. મોરારી બાપુ દ્વારા અર્પણ કરેલી સહાય અને તેમની સંવેદનશીલતા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.